નમસ્કાર. આજે છે ને, આપણે આપણા શરીરના એક એવા સુપરહીરો વિશે વાત કરવાના છીએ જે પડદા પાછળ રહીને આપણા બધા જ કામ સંભાળે છે. એ છે આપણો પોતાનો સંદેશાવાહક, એટલે કે ચેતાકોષ.
ક્યારે એવો વિચાર આવ્યો છે કે મગજમાં ખાલી ચાલવાનો વિચાર આવે અને તરત જ, એકદમ તરત જ આપણા પગ ઉપડવા માંડે છે? આ બધું થાય છે કેવી રીતે? મતલબ, આ જે મેસેજ છે એ મગજથી પગ સુધી સેકન્ડના પણ નાના ભાગમાં પહોંચી જાય છે. આ કોઈ જાદુ નથી. આની પાછળ એક ખરેખર અદ્ભુત અને જટિલ સિસ્ટમ કામ કરી રહી છે.
અને આ આખી સિસ્ટમનો જે હીરો છે ને, એ છે ચેતાકોષ. એને આપણા શરીરના ઇન્ફોર્મેશન નેટવર્કનો મુખ્ય સૈનિક પણ કહી શકાય. એનું કામ બસ એક જ છે, સંદેશાઓને એક જગ્યાએથી બીજી જગ્યાએ વીજળીની ઝડપે પહોંચાડવાનું.
તો સવાલ એ છે કે આ સંદેશાવાહક દેખાય છે કેવો અને એ કામ કેવી રીતે કરે છે? ચાલો, એની રચનાને જરા નજીકથી સમજીએ. જુઓ, સૌથી પહેલાં આવે છે કોષકાય. આને ચેતાકોષનું પાવર હાઉસ કહી શકાય અથવા તો એનું હેડક્વાર્ટર. બધા જે મોટા નિર્ણયો લેવાના હોય ને અને જે એનર્જી બનાવવાનું કામ છે, એ બધું અહીં જ થાય છે.
હવે આ હેડક્વાર્ટર્સમાંથી જાણે ઝાડની ડાળીઓ ફૂટતી હોય ને, એવી નાની નાની રચનાઓ નીકળે છે. એને કહેવાય છે શિખાતંતુ. આ શિખાતંતુ શું છે? એ ચેતાકોષના એન્ટેના છે. એનું મુખ્ય કામ શું છે? આજુબાજુથી જે પણ સંદેશા આવતા હોય એ બધાને પકડવાનું, એને ઝીલવાનું.
અને પછી આવે છે અક્ષતંતુ. આ એક લાંબી પૂંછડી જેવો ભાગ છે. હવે જુઓ, જો શિખાતંતુ સંદેશા મેળવનાર રિસીવર હોય, તો અક્ષતંતુ એ સંદેશાને દૂર દૂર સુધી પહોંચાડનાર ટ્રાન્સમીટર છે. એને તો શરીરનો ઇન્ફોર્મેશન સુપર હાઇવે પણ કહી શકાય. તો ચાલો એકદમ સરળ શબ્દોમાં સમજી લઈએ. કોષકાય એ છે કમાન્ડ સેન્ટર. શિખાતંતુ એ સંદેશા પકડે છે અને અક્ષતતંતુ એ સંદેશાને આગળ મોકલે છે. બસ, આ ત્રણ મુખ્ય ભાગો મળીને બની જાય છે આપણો એક પરફેક્ટ મેસેન્જર. સારું, તો એની રચના તો આપણે સમજી લીધી, પણ અસલી મજા તો હવે શરૂ થાય છે. આ બધા ભાગો એક ટીમ બનીને સંદેશો મોકલે છે કેવી રીતે? ચાલો, આ આખી જે ઇલેક્ટ્રિકલ સફર છે ને, એને સ્ટેપ બાય સ્ટેપ ટ્રેક કરીએ.
તો જો, આખી પ્રોસેસ કેવી રીતે કામ કરે છે. સૌથી પહેલાં શિખાતંતુ, એટલે કે આપણા એન્ટેના, એના પર એક સંદેશો આવે છે. જેવો એ સંદેશો મળે, તરત જ કોષમાં એક નાનકડો વીજળીનો ઝબકારો થાય છે, એક સ્પાર્ક. આને જ કહેવાય વિદ્યુત આવેગ. હવે આ સ્પાર્ક કોષકાયમાંથી પસાર થાય છે અને પછી પેલો જે લાંબો હાઈવે છે ને, અક્ષતંતુ, એના પર પૂરપાટ ઝડપે દોડે છે. અને છેક છેડે પહોંચીને શું કરે? એ આગળના સ્ટેશન માટે કેટલાક ખાસ કેમિકલ મેસેન્જર્સને રિલીઝ કરે છે, જેથી સંદેશો એની મંઝિલ સુધી પહોંચી શકે.
પણ અહીંયા એક મજેદાર ટ્વિસ્ટ છે.
એક ચેતાકોષ છે ને, એ બીજા ચેતાકોષને ક્યારેય અડતો જ નથી. એમની વચ્ચે હંમેશા એક નાનકડી એવી જગ્યા હોય છે. તો પછી સવાલ એ થાય કે સંદેશો આ ખાલી જગ્યાને કૂદીને આગળ કેવી રીતે જતો હશે? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
બે ચેતાકોષો વચ્ચેની આ જે નાનકડી માઇક્રોસ્કોપિક ખાલી જગ્યા છે ને, એને ચેતોપાગમ કહેવામાં આવે છે. હવે પેલો વીજળીનો સ્પાર્ક, એ તો આ જગ્યાને સીધે સીધો કૂદી ન શકે. તો પછી શું થાય? શું સંદેશો અહીંયા આવીને અટકી જાય?
ના, બિલકુલ નહીં. અહીં આપણું શરીર એક શાનદાર જુગાડ કરે છે. જુઓ, જેવો વીજળીનો આવેગ અક્ષતંતુના છેડે પહોંચે એટલે એ નાના નાના કેમિકલ મેસેન્જર્સને પેલી ખાલી જગ્યામાં છોડી દે છે. આ કેમિકલ્સ જાણે તરીને સામેવાળા ચેતાકોષના શિખાતંતુ સુધી પહોંચે છે અને ત્યાં જઈને ટકોરા મારે છે. અને બસ, જેવો એ ટકોરો વાગે એટલે ત્યાં ફરીથી એક નવો વીજળીનો સ્પાર્ક પેદા થાય છે. એટલે કે ઇલેક્ટ્રિકલ સિગ્નલ કેમિકલમાં બદલાય છે અને એ કેમિકલ સિગ્નલ ફરી પાછું ઇલેક્ટ્રિકલમાં ફેરવાઈને પોતાની સફર ચાલુ રાખે છે. કમાલ છે, નહીં?
તો આપણે જોયું કે ચેતાકોષની રચના કેવી હોય છે અને એ સંદેશા મોકલવા માટે કેવી અદ્ભુત રીત વાપરે છે. પણ આ વાત પૂરી કરીએ એ પહેલાં આ નાના સુપરહીરો વિશે એક એવી હકીકત છે જે જાણીને કદાચ આશ્ચર્ય થશે.
ચાલો, એક સવાલ પૂછું. શું લાગે છે, આપણા આખા શરીરમાં સૌથી લાંબામાં લાંબો કોષ કયો હશે? કોઈ અંદાજ છે? જવાબ છે ચેતાકોષ પોતે. હા, આ એકદમ સાચું છે. કેટલાક ચેતાકોષો તો એટલા લાંબા હોય છે કે એ આપણા મગજની કરોડરજ્જુમાંથી શરૂ થાય અને છેક પગના અંગૂઠા સુધી પહોંચે છે. જરા વિચારો તો, એક જ કોષ જેની લંબાઈ 1 મીટર કરતાં પણ વધારે હોય, આટલું લાંબુ અંતર કાપીને એ સંદેશો પહોંચાડે છે.
તો હવે પછી જ્યારે પણ કોઈ વિચાર આવે, કોઈ લાગણી અનુભવાય કે પછી બસ એમ જ હાથ પણ હલાવીએ, ત્યારે એ યાદ રાખવા જેવું છે કે આ બધું અબજો નાના નાના ચેતાકોષોના એકદમ પરફેક્ટ તાલમેલનું પરિણામ છે. શું એ વિચાર જ અદ્ભુત નથી કે આપણું આખું અસ્તિત્વ આવા સૂક્ષ્મ સંદેશાવાહકોના એક જટિલ નેટવર્ક પર ટકેલું છે?